માતાજી બધા મિત્રોને હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તો અમારા બ્લોગ જોતા હોય પણ બધા મિત્રો મજામાં જ હોય. તો આપણે જોઈ લો, લસણની ચટણી બનાવવાની છે. તો આપણે લસણ કૂટી નાખ્યો છે જો.
જો, મસ્ત મજાની મમ્મી લસણ ફોલી નાખ્યું ની મમ્મી?
ફોલી નાખ્યો ને આપણે હવે એમ ચટણી બનાવશી. જો, મરચાં પણ લઈ લીધા રહેજો હે. હવે આપણે ચટણી બનાવીને હમણાં તમને બતાવું મરચાંની ચટણી કેવી રીતે થાય.
જો, તો હે ચટણીમાં મસાલો નાખે બધો મમ્મી ની મમ્મી?
હા, આમ તો તીખા મરચાં હે, લાલ ચોર મરચાં છે, આમ ચટણી મસ્ત થશે તો તમને બતાવું.
હા, તીખા છે આમ જો. જો, કેવો મસ્ત થઈ ગયો મમ્મી.
લાલ એકદમ નહીં?
હા.
તમે ચટણી કરો ને તો તમારે 3-4 દિવસ જોવો ના પડે. શાકમાં નાખવી હોય કે ગમે એમ નાખવી હોય, ખાવી હોય તો તમારે જોવી ના પડે.
તો જો મમ્મી નાખે મીઠો ની મમ્મી?
મીઠો અને લસણ ફોલીને રાખ્યો, પછી મરચાં નાખ્યા, પછી આ નાખીને પછી જો લસણ આપણે થોડું થોડું કૂટી નાખ્યું હોય અને આપણે થોડું કૂટી નાખ્યું.
એ નાખવાનું.
અસલ ચટણી બનાવવાની આપણે.
દેશી ચટણી નહીં મમ્મી?
માણસ તો પહેલાં તો આપણે કેવું શું કાંક કે કેવો ને પાણો આવે પથ્થરનો, ખબર? એટલે પાણો આવે આખા મરચાં લે, આખા મરચાં લે ને પછી પીસવાના.
પછી એના કૂટવાનો.
એ દેશી ચટણી કહેવાય. આ તો બધી આ વાળી વાત કહેવાય, બધો બદલાઈ ગયો એટલે બધો હવે બધો અલગ થઈ ગયો આખો. પણ એ ચટણી સારી થાય હો.
દેશી તો બધા નહીં.
દેશી ચટણી મજા આવે. આ તો હજી એમ કે આ તો ખાધામાં આમ એટલો સ્વાદ ના હોય, આમાં સ્વાદ સારો હોય, મજા આવે ખાવાની. આપણે ચટણી બનાવી આજ બ્લોગ ઓછો બનાવવાનો, કાલ બ્લોગ બનાવશે કાલ.
આ ચટણીનો વીડિયો જો.
અમારા ગામડિયાની ચટણી ખાજો બધા જોઈએ તો. અમારે તો એકવાર આ ચટણી બનાવું મારે હાલે 4-5 હરખી હાલે. શાક બાકમાં નાખવી હોય, ખાધામાં મજા આવે. ક્યારેક શાક ન હોય ને તો પણ આપણે ચટણી હાલે. ચમચી દસ એક જો વાટકામાં કાઢી લેસી.
જો બધી મમ્મી હવે આ બધું રેણ વાટકામાં કાઢ લે ની મમ્મી?
હા, વાટકામાં કાઢી લેસી ને આપણે હમણાં એને આપણે અસલ ગેસમાંથી પકાવશી. તમે જોજો બધો, તો તમને ખબર પડે કઈ રીતે દેશી ચટણી બનાવવાની છે.
તો અમારે ગુજરાતની દેશી ની મમ્મી?
ગુજરાતીમાં દેશી ચટણી.
જો તો જો મમ્મી કરે ગેસ ચાલુ નહીં મમ્મી?
હા, ગેસ ચાલુ કરી અને આપણે પછી જો આમાં આપણે તેલ નાખવાનું છે.
જો તો નાખવાની ચટણીમાં તેલ. મમ્મી નાખી દે તેલ ની મમ્મી?
નાખી પછી આપણે ગેસ ચાલુ કરવાનો.
તો જો મસ્ત મજા ગેસ પણ ચાલુ થઈ ગયો.
તેલ હવે આવી રીતે એને અસલ પકાવવાનું.
જો એ મસ્ત થઈ ગઈ ની મમ્મી?
હા, આના તમે શાક ભલે ને 2-3 દી ખાવ હોય, મજા આવે ખાવાની.
હવે જો આપણે મસ્ત મજાની ચટણી બની પણ ગઈ.
બની ગઈ એમ જોઈ લો.
જો
એ મસ્ત બની ગઈ. આવો બધા ચટણી ખાવા. આવી ચટણી મેં પહેલી વાર બનાવી. એમ તો બનાવી, મેં તો વરસ વરસ બનાવી અને અઠવાડિયે 10 વાર બનાવવાની હોય છે. પણ એમ કે અમે આવી તમારે બતાવી, આજ બ્લોગમાં જ બતાવી.
હા.
વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.